પણ બીજા રાજ્યોને જેને પહાડ મળ્યા છે એને રણ નથી મળ્યું બેનો ભાઈ. જે રાજ્યોને રણ મળ્યા છે એને વન નથી મળ્યું બેનો ભાઈ. અને જે રાજ્યોને વન મળ્યા છે એને દરિયો નથી મળ્યો બેનો ભાઈ. આ કઈ નાની હુની હસ્તી નતો ખેમરાજભાઈ, આ પરિચય આપું. મોદી સાહેબનો હગો હાટુભાઈ છે અને આવા નાવા એની પાસે ઘણા હાટુભાઈ છે, મોટો પરિવાર. અર્જુનભાઈ બેઠા એટલે મને એ યાદ આવી. હા, જો અત્યારે એને, કારણ કે એને બોલવાની ફાવેડ જ એવી છે. તમે કોંગ્રેસ વાળા ગોચ્યા જ કરો, તમે બોલો ને એમાં લઈ મુદ્દો લઈને મોલાને આપી દે. આમાં શું છે, લોટ એનો હોય, મહળતા આવડવો જોવે. અને આપણે શું છે, હજી એનો ગાંઠિયો જ વીણ્યા કર્યા. બોલો તો શું છે, એવું લાગે કે ફાફડા ત્યાં ને લાંબો કરી નાખે ફાફડા. બોલો લોટ એનો બોલો કાંઈ કાંઈ કાંઈ. જો અત્યારે અહીંયા આવ્યા હોય, અહીંયા ભાઈ ભાઈ બામણાસાની ભૂમિમાં આજે મત માટે નથી આવ્યો બેનો ભાઈ, તમારા શરણોની રજ લેવા. તા તો આપણે હા, મારો પ્રોગ્રામ હતો આજે, ગુજરાત સ્થાપના દિન છે પહેલી તારીખ, સુરત કાર્યક્રમ હતો અમરીશભાઈ. એટલે અમારા આપણા કલેક્ટર ત્યારે ડીડીઓ તરીકે વોરા સાહેબ, અત્યારે અંબાજી કલેક્ટર છે એ વોરા સાહેબ, અને આપણે રાજુભાઈ ગઢવી, હેમુભાઈ દીકરા આપણે, એનો ફોન આવ્યો મને કે માયાભાઈ સુરતમાં કાર્યક્રમ કરવાનો છે, મને કે મોદી સાહેબ હાજર રહેવાના છે. મેં કહ્યું સારા માણસો હાજર કોઈ રહેતા હોય તો અમે અડધી કિંમતમાં જાય. આજ જેમ રામસીભાઈ લાવ્યા ક્યાં ગયા આ ખરેખર રામસીભાઈ મને કીધું, મને કે જો ભાઈ અમારો પરિવાર છે. મેં તમારો પરિવાર એ અમારો પરિવાર. આપણે એમ કહીએ ને કે આ કરંગિયાના કુળદેવી, એ તો આપણે એમ કહીએ, એના વ્યવસ્થા છે બારિયા. પણ દાખલા તરીકે એ કરંગિયા પરિવાર હોય પણ એના ઘરમાં જેની દીકરી આવી હોય એ તો બીજા પરિવારની હોય ને, તો અડધી કુળદેવી તો એ ન ગણાય. એ ઓલી તમારે તો ખરેખર જે કુટુંબની દીકરી આવી ને એની કુળદેવીને માનવી જો. હું કામ વેલો વધારવા એ આવી કુળનો વેલો વધારવા. એટલે આ તો એક વ્યવસ્થામાં, બાકી તો સમગ્ર સમાજનો કાર્યક્રમ છે સાહેબ. મારો કહેવાનો મતલબ એ છે, આમાં બધા 50-50% જેટલા કરંગિયાની દીકરીઓ જેના ઘરે હશે એનાય 50% કુળદેવી થયા, અથવા તો કરંગિયાના ઘરમાં બીજા વર્ણ જે અટકની બીજા અટકની દીકરીઓ છે એનાય 50% કુળદેવી થયા. એટલે આ બધું આમ, એટલે જ આમ ભાવથી મજા આવે. બાકી લગ્ન તો લગ્ન છે, એ તો જેના નો થયા હોય એને ખબર હોય, આને શું ખબર હોય ફેરા કેમ ફરાય.
એક વરરાજો સાહેબ ફેરા ફરવા, એમાં આપણે ત્યાં 4 ફેરા ફરે ને, એમાં 3 ફેરામાં પુરુષ આગળ ને ચોથા ફેરામાં ઈ આગળ. અને પછી શાસ્ત્ર પ્રમાણે વળી આપણને સમજાવે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આના 4 ફેરા છે મિત્રો. એવું કે આપણે આ દેશની શક્તિ એમ કહે છે કે ચારે 3 ફેરામાં ધર્મમાં, અર્થમાં, કામમાં તું આગળ, મોક્ષમાં હું આગળ, સ્વર્ગમાં હું પેલી વહી જાય. એવું તો કે, બાકી એવું ન હોય. એ એમ કે પેલા તારા દીકરા ડોટું મારો એટલે માર લે ને પછી છેલ્લે તારે મારી વાહે દોડ્યો આવવાનું છે, જેમ રજકા વાહે બકરી હાલે આવે એમ. હા, એટલે આ મૂળ આગળ બીજું કઈ ને આ જાવ છું. એ છોકરા હેઠા બેસી જાઓ બસ. આ છોકરાથી કંટાળીને પ્રોગ્રામમાં સીડ્યા હતા, એમ બેઠા હોય. હું તો ખરેખર જોઉં ભાઈ, બાળકોને જો રાજી થાવ, કારણ હું પૂન કર્યા છે આ ટાઈમે જન્મમાં. અવડા તો આપણે હતા ભાડ્યા થવા ટી શર્ટ. હે, આ ટી શર્ટના ખર્ચામાં દાદાના ગામ ધવાડા બંધ લગ્ન થઈ ગયા. આ પૂન કહેવાય ભાઈ. હા, અને આપણે તો અવડા હતા, મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી અને ટોલા એવા થતા, એકડે એક એકડે મીંડે ગમ. એક જણા ફેરા ફરતો હતો ને સુરતને ઘડીક સાઈડમાં રાખીને, પેલો ફેરો ચાલુ કર્યો એટલે જે ફેરા ફેરા એ બધાને ખબર હોય. એટલે ખેતરપાળ પાસે પહોંચ્યા. એમાં આપણા ગામડાના ગોરદાદા ઘરની ગાયનું ઘી ખાઈ ગયેલા, ગરેડી જેવું ગળું. પેલા તમે સાંભળી લો, આપણે અહીંયા પ્રોગ્રામ ભજન હોય, માઇક નહોતા, રામસાગરના રણકાર ઉપર ભજન થતા, પણ ત્રીજા ગામમાં પાડોદરમાં ખબર પડતી હતી ક્યાંક ભજન સંભળાય, પાડોદર સંભળાતા હતા. એટલો માણસ અંદરથી શાંત હતો, બીજાને સાંભળી શકતો હતો. અત્યારે માઇક હેઠે બેઠો હોય તો કે હજી વધારો, હજી વધારો. તું અંદરથી શાંત નથી, મરી જાતોય ન સંભળાય તને. હવે અંદરથી માણસ શાંત બનવો જોઈએ, બીજાને સાંભળી શકે. એટલે જ તે શાસ્ત્રનો પહેલો શ્લોક સ્વસ્તિના ઇન્દ્રો વ્રત સવાહા. વ્રત સવાહા એટલે કોકને સાંભળ, આ મુદ્દો. એટલે પેલો ફેરો આમ ચાલુ થયો એટલે ગોર બાપા એ તમને કોઈ દેશી આપણા ઓમ શુભ લગ્નાય મંડપ મધ્યાય વરરાજાના જમણા પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોરદાદા કે ભાઈ મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે બાપા. કે ગોરદાદા આલ્યો બીજા 200, પણ એ મુદ્દો મૂકી ગયો. ગોરદાદા કે કઈ સમજણ ન પડી, કે એવી સમજણ પડાય નહીં, નકર આ પ્રસંગ નો ઉકલે બાપા. કે છે શું કે અમે વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? ઓલા કે હજી અમને સમજણ નથી પડી, કે અંગૂઠો જ નથી. એટલે ટૂંકમાં એ અડધી કિંમતમાં ટૂંકમાં પ્રોગ્રામ નક્કી કર્યો અને સરકાર શ્રી તો ચેક આપે, શેકે આપે.
ન્યા ગયા પ્રોગ્રામમાં, અમે હતા, અભેસીભાઈ હતા, ભાઈ બિહારીભાઈ હતા. તો ન્યા ગયા હતા, મુખ્યમંત્રી નહીં, મંત્રીઓ બીજા ખરા, મુખ્ય નહીં. એટલે મેં કીધું સાહેબ આપણે બોલી આ હતી. મને કે ભાઈ હવે હવારમાં આવશે. હું કહું હવારમાં અમે નથી. મને કે સીડી જોહે, પ્રોગ્રામ જોશે 100%. હું કહું પાકું? મને કે પાકું. હું કહું તો હું આખો પ્રોગ્રામ ન જોવે તો કાંઈ નહીં, પણ હું જે 10 મિનિટ બોલું છું એ 100% સંભળાવજો, ન સંભળાવીને માના હમ. મેં એ કે પાકું. અને પછી મેં ચાલુ કર્યું, ભાઈઓ ગુજરાત ગુજરાત છે મેનો ભાઈઓ, બીજા રાજ્યોની હું ટીકા નથી કરતો મેનો ભાઈઓ, પણ બીજા રાજ્યોને જેને પહાડ મળ્યા છે એને રણ નથી મળ્યું બેનો ભાઈઓ. જે રાજ્યોને રણ મળ્યા છે એને વન નથી મળ્યો બેનો ભાઈઓ, અને જે રાજ્યોને વન મળ્યા છે એને દરિયો નથી મળ્યો બેનો ભાઈઓ. એને બદલે ગુજરાતની ભૂમિને દ્વારકાથી લઈને દાણું સુધીનો 1600 કિલોમીટરનો દરિયો મળ્યો છે બેનો ભાઈઓ. જો રહેવા દઉં તો ગાંડી ગીર અને ડાંગ આહવા જેવું વન મળ્યો છે બેનો ભાઈઓ. ગિરનાર જેવો પહાડ મળ્યો છે, દ્વારકાધીશ અને સોમનાથ જેવા બે બાપ મળ્યા છે બેનો ભાઈઓ. આ ગાંધીની ગુજરાત છે બેનો ભાઈઓ, સરદાર વલ્લભભાઈ પટેલની ગુજરાત છે બેનો ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી છે બેનો ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં 11-11 વર્ષ ગાંધીનગરની ખુરશીમાં બેઠો છું. ગુજરાતમાં ક્યાંલી દારૂ ઘૂસી જાય હજી સુધી મને ખબર નથી બેનો ભાઈ. હું ગાઈ આ સીડી સંભળાવી ગયો. હવે આપણે વાઈટ હળગાવી, ફડાક્યા ફૂટો ફૂટે. આ 18 દિવસ કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ હાલ્યું, પણ વ્યવસ્થા નહોતી. મારા આમ તીરકામઠા હતા, દેશી અર્જુન દેશી અર્જુન, એમાં 18 દી વ્યા ગયા. બે ચાર દી તો રથ રિપેરમાં આવ્યા, ક્યારેક કરણનો રથ ભાંગ્યો હોય ને ક્યારેક અર્જુનનો રથ ભાંગ્યો હોય. આ રિપેરમાં 8-8 દી કાઢી નાખ્યા, એમાં 18 દી થઈ. બાકી સકરડા ખાલી હોત ને તોય 2 દીમાં યુદ્ધ પૂરું થઈ જાત. આમલી દુર્યોધન આવત ભાત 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 કરતો હતો. કરણ ક્યાં છે? તા કે ગાડી સર્વિસ કરાવવા ગયા છે. તો કાલ વાત. હું વાત એ કહેવા માંગુ છું કે વર્તમાન આ 21મી સદીમાં સાહેબ જીવવું એ પણ એક ઇતિહાસની કડી છે. આ પળ જે હાથમાં આવી ગઈ એ મહેરબાની કરીને વેડફાઈ ન જાય, આનો સદુપયોગ કરીને જીવી જાજો, પરમાત્મા રાજી બહુ થાય. એટલે જેટલી વ્યવસ્થા થઈ એટલા વ્યસન વધ્યા છે કે આપણે કાંઈ બહુ સારા રિપેર નથી થયા.
આવા મેળાવડામાં આવો, પ્રાર્થના કરીને એટલું કહું કે બે મુદ્દાનું ખાસ ધ્યાન લઈને જાજો. તમને ખૂબ આનંદ જ કરાવો છે. અમારે કાંઈ બોધ દેવો નથી, આલી જુનાગઢ કાંઈ આઘું નથી. તમે બધા સિદ્ધ છો, તમને શું કહેવાનું. પણ ભગવતીનો પ્રસાદ ખાધા પછી એક મુદ્દો કાયમને માટે હોવો જોઈએ કે બીજાની પ્રગતિ જોઈને જે માણસ રાજી થતો હશે ને એ કોઈ દી દુનિયામાં દુખી નહીં થાય. લખો, અહીંયા લખી લેજો. બીજાની પ્રગતિ જોઈ અને જે માણસને હરખની હેલી ચડતી હોય, ભલે બોલતા ન હોય પણ મા પાસે દર્શન કરીને એટલું કહે કે હે માં, ભલે અમે બોલતા નથી પણ આજ આપ્યું ને હજી એને 10 ગણું આપજે, મારી માં એને ખૂબ આપજે. એ ઓલાને આપે કે ના આપે પણ આવી પ્રાર્થના કરનારને ભગવતી 100% આપે, એ વાત ફાઇનલ છે. એને આપવું જ પડે. અને ત્રીજી વાત કે આ માનો પ્રસાદ જેના પેટમાં વયો જાય, મહેરબાની કરીને કોઠા હવડાવતા નહીં, એવી ક્યાંક પ્રતિજ્ઞા લઈ લેજો, જોઈ લેજો પછી તમને જીવન જીવવાની કેવી મજા આવે. એમ આ કૃપાથી આજે ભેગા થયા છે અને એમાંય કંઈક પુણ્ય ભેગા થયા હોય તો. અને એટલે મારો કવિ કાગ લખે છે કે મારી તારા ગેડલા એ જન્મ નીરે યાક બાણી રે નંદરાણી તારા. જુગો રે જુગથી બેઠી એ ચોપલાન બાંધી રે, જુગો રે જુગથી બેઠી. મારી તારી પતિ ગઈ હે આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે.
बहुत अच्छे, बहुत अच्छे। અમારે કરંગિયા સમાજનું ગૌરવ કહેવાય, પીએસઆઈ કરંગિયા. અહીંયા તાળીઓથી વધાવો. ધન્યવાદ. યો મારો બાપ.
બરોબર? આમાં પરચુરણમાં આપણને બહુ શોખ નહીં, જથ્થાબંધ આવવા ગયો એટલે શોખને આમ તો દાંત કરો મારે, કારણ કે તમે બોલો, હું બોલતો તમે રૂપિયા નાખવા આવો તો આડું પડે, એટલે મન ન ફાવે એમ. અને આ ભસ કલંદર તો નકર આ અમારે નથી લઈ જવાનું, બરોબર? પણ જસુભાઈ, આમાં કોને ખબર હું કરંટ હોય, કલાકાર ગાતા હોય, અમારે લઈને જ જવાનું, બરોબર? પણ માથા ઉપર અડે ને ત્યાં તો અંદરથી ઉપડે, ભલે ફેફસા ફાટી જાય, બાકી પાછો નથી પડવું એમ. અમારે ખેમરાજનગર થાકેલો હોય તોય મંજીરા આગળ એમ થાય તોડી નાખશે.